નમસ્તે વાલા ભક્તજનો. આજે પુણ્ય ગુરુવાર, એક અત્યંત મહત્વનો દિવસ, ઈસુના પાર્થિવ જીવનનો અંતિમ દિવસ, જ્યારે તેમણે યાજ્ઞિક દીક્ષા અને પ્રભુ ભોજન એમ બે સંસ્કારોની સ્થાપના કરી. છેલ્લા ભોજન વખતે રોટીને દ્રાક્ષાસવને પોતાના દેહ અને રક્તમાં પલટાવીને તેમની આ દુનિયામાંથી વિદાય પછી તેમની જીવંત હાજરી તેમાં તેમના અનુયાયીઓમાં સદાકાળ રહે એ પ્રેમસભર હેતુથી આપણને દિવ્ય પ્રભુભોજનની અમૂલ્ય ભેટ આપતા ગયા. તેની સાથે આ રીતે પ્રભુભોજન તૈયાર કરીને તેમના સ્મારક તરીકે તેમના આગમન સુધી એમ કરતા રહેવાનું તેમના શિષ્યોને સોંપ્યું. સાથે જ ઈસુ તેમને રોટીને દ્રાક્ષાસવને ઈસુના દેહ ને રક્તમાં પલટાવવાની દિવ્ય શક્તિ પણ આપીને યાજ્ઞિક દીક્ષાનો સંસ્કાર પણ સ્થાપિત કરતા ગયા. આજના ત્રણેય શાસ્ત્રપાઠનો મુખ્ય સૂર છે મુક્તિ. પહેલા શાસ્ત્રપાઠમાં મિસર દેશની ગુલામીમાંથી ઈશ્વર તેમની પસંદ કરેલી જાતિને મુક્તિ અપાવે છે. તે દિવસે ઈશ્વરે મિસર દેશ છોડતા પહેલા તેમણે કરેલું છેલ્લું ભોજન યાદગીરીનો દિવસ બની રહે એ માટે પ્રભુનો ઉત્સવ તરીકે કાયમી નિયમ લેખે પેઢી દર પેઢી ઉજવવાની આજ્ઞા કરે છે. આ ભૌતિક ગુલામીમાંથી મુક્તિ, પ્રાણીની આહુતિ, તેનું ભોજન ને આભાર તરીકે આ યાદગાર દિવસને આ પ્રકારના ભોજન રૂપે આજીવન ઉજવવાનો આદેશ ઈશ્વર આપે છે. આ ભૌતિક ગુલામીમાંથી મુક્તિની ઘટના કરતા પાપ અને શૈતાનની ગુલામીમાંથી મુક્તિ આપવાની એક મહાન ઘટના નવા કરારમાં ઘટવાની હતી, જેમાં ઈસુ આખા જગતને પાપ ને શૈતાનની ગુલામીમાંથી મુક્તિ અપાવવા માટે કોઈ પ્રાણી નહીં પણ સ્વયં પોતે જ વધેરાઈ જાય છે અને તેની યાદમાં રોટીને દ્રાક્ષાસવને પોતાના દેહ ને રક્તમાં પલટાવીને આજીવન એ રીતે પ્રભુ ભોજન કરવાનો આદેશ આપે છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ તેમના કરિંથના સંઘવાસીઓને ઈસુએ પ્રભુ ભોજનની સ્થાપના કેવી રીતે કરી હતી તેનું વર્ણન કરીને પ્રભુ ભોજનનું મહત્વ અને તેનો પવિત્ર ઉદ્દેશ્ય સમજાવે છે. આની જરૂર એટલા માટે પડી કેમ કે કરિંથના સંઘવાસીઓ પ્રભુ ભોજનમાં જે પ્રેમ, સૌહાર્દ અને સમાનતાનું વાતાવરણ હોય તેમાં ખૂબ જ ઊણા ઉતરતા જતા હતા. તેઓ પ્રભુ ભોજનની ગીરીમાં વિસરી જઈને એક દુનિયાવી સમારંભની જેમ સામાજિક પ્રતિષ્ઠા અને સ્તરના આધારે સંઘમાં ભેદભાવ કરતા હતા. આ પાઠ આપણને એ વાત યાદ અપાવે છે કે પ્રભુ ભોજનમાં ભાગ લઈએ ત્યારે પ્રભુ ઈસુની હાજરીમાં આપણે તેમના અનુયાયી તરીકે તેમના સમાન દરજ્જાના સંતાનો છીએ.
અને તેથી સામાજિક, આર્થિક, પ્રાંતીય કે ભાષાકીય જેવી બાબતોથી આપણે કોઈ ભેદભાવને ન પોષીએ. આજના શુભ સંદેશના પાઠમાં છેલ્લા ભોજનના વૃત્તાંતમાંથી સેવા અને નમ્રતાનો એક વિરલ પ્રસંગ પસંદ કરવામાં આવ્યો છે. આ પ્રસંગ એટલે ઈસુ દ્વારા પોતાના શિષ્યોના પગ ધોવાનો પ્રસંગ. પદ, માન સન્માન, મોભા માટે વલખા મારતી માનવજાત માટે આ કેવો ઉત્તમ આદર્શ ઈસુએ પૂરો પાડ્યો છે. ઈસુ માનવદેહમાં ઈશ્વર અને શિષ્યોના ગુરુ હોવા છતાં તેમણે તેમના શિષ્યોના પગ ધોયા. જ્યારે પણ આપણે પદ, મોભા, શ્રીમંતાઈ કે સત્તાને કારણે કોઈ અદના માણસને મદદ કરવા માટે ઝૂકવું પડે ત્યારે ઈસુની આ નમ્રતા યાદ રાખીએ. સામાજિક રચના પ્રમાણે પદ, મોભા, સત્તા વગેરેનો શિરસ્તો રહેવાનો, પણ આપણે એ બધાથી ઉપર ઉઠીને પ્રસંગોચિત નમ્રતા ને સેવાનું ઉદાહરણ બનીએ તો પ્રભુ ઈસુનો મહિમા થાય. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.